નડિયાદની સેન્ટ મેરી હાઇસ્કુલ ખાતે શિક્ષક ભરતી પ્રક્રિયા 6ના ભલામણ પત્ર નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો. ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણની મુખ્ય ઉપસ્થિતિમાં નડિયાદની સેન્ટ મેરી હાઇસ્કુલ ખાતે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ પ્રેરિત કમિશનર શાળાઓની કચેરી દ્વારા આયોજિત જૂના શિક્ષક ભરતી પ્રક્રિયાના ભલામણપત્ર નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ અંતર્ગત માધ્યમિક વિભાગમાં 48 શિક્ષકો અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં 63 એમ બંને મળીને કુલ 111 જૂના શિક્ષકોને પોતાની માંગણી મુજબની પસંદગી કરેલી જગ્યાઓ પર નિમણૂક આપવામાં આવી. આ સાથે શાળા સંચાલક મંડળને ભલામણ પત્રો જિલ્લા શિક્ષણ અધિકારી કે એચ રાવલ દ્વારા આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં સંચાલક મંડળ ખેડા જિલ્લાના પ્રમુખ વિજય પટેલ, આચાર્ય સંઘના પ્રમુખ રજનીભાઈ પટેલ તથા ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના ઉપપ્રમુખ દિનેશ ભટ્ટ, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર રાજેશ સુમેરા ઉપસ્થિત રહ્યા હતા.